કેવું ભાઈ,
હવ બોલો બોલ.
પોણી વાળી પોણી વાળી તો કહું છું
વાણી વાળી છે ને, આ નેટમાં બધું મળે કસ્તર ભરાઈ જાય છે કે પોણી છે નહીં.
કહું છું હોભળો મારી વાત.
હા બોલ.
હોભળો તો ખરા, આ બાજુ આવો કે પાછા.
હોભળું છું પણ મારા પાસે પોણી નહીં પોકે પાછું. બોલ
શું પછી મારે ઘેર આવો પછી કલાક શેડી પેલા ભુવા આવું છે કેમ, એટલે બેઠક છે તે આવો કહું છું.
ચમ?
પછી
એટલે તારા અઠવાડિયે દસ દાડે રોજ હારા ભૂવા આવે છે. તારા અટ્ટો કટ્ટો છે, તારા ઘેર હારું છે આપડે તો પછી તારે ભૂવા બોલાવજો હું લેવા, હું દુઃખ પડે છે?
મને હાલું પેટમાં દુખાય છે ને આ કે માથું પકડેલું પકડેલું રહેશે, ત્યાં કોઈ ચોખવટ કરી દે કે આવે છે તે વળી શેમ આવું તકલીફ થાય છે મારા ઘરમાં જ.
એટલે પણ શોખ હારા દવાખાના બતાવો, રિપોર્ટ કરાવો, માથો સડતો હોય ને પેટમાં દુખતું હોય તો એ ભૂવા શું કરશે?
તમે આવો કે
એટલે પણ એક તો તું યાર, તું ભૂવામાં તું એકલો જ માણસ છે બસ. આ તારા આટલું બધું જાહો દલાલી છે તોય તું ભૂવા બોલાય બોલાય કરે છે. આપણા બાપાએ રૂડી રૂપાળી પંદર વીઘા જમીન આલી છે, કોમ કરે છે તું, એ રૂપાળો મજૂરી કરે છે. અમુક તો પછી આવે કે ના આવે દુઃખ, કુદરતી ના આવે કે.
એટલે તમે મારી વાત સાંભળો, એટલે મારું સારું થતું તમારું આમ ગમતું નહીં એમ કયો ને કે તમારે બધો બોનો કાઢો છો, એટલે આ ભાઈનું સારું થાય એટલે તમને જરાય ગમતું નહીં એમ કહી દો કે હું નહીં આવું.
હા અલ્યા પણ ભાઈ ભાઈ તારા આટલું બધું તો સારું છે, આનાથી કેટલું સારું હોય કે રૂડું રૂપાળું ખોય છે, પીવું છે, પછી થોડી ઘણી તો તકલીફ થાય કે કુદરતી ના થાય?
એટલે એટલે દુઃખના મારે આયા છે અમે, કોઈ દુઃખના મારે કોઈ અવાજ નહીં થતો તમારો, કોઈ પગ દબાવવાના કે તમને કહેવાનું
હા ભલે તું એ દીવાબત્તી કરે છે ને મેં દીવાબત્તી કરી છે, અમને તો કશું થતું નહીં.
યાર તમને ના થાય. આ મારા ઘેર જ એ તો ભોળાનું જ થાય, તમને કશું ના થાય.
એટલે કુદરત કુદરતી હોય એ તો દુઃખ તો થોડું ઘણું આવે, કોઈ દેવ દુઃખ ના આલે.
અરે કુદરતી હોય તો રોજ રોજ તો ના આવે કે કારણ પેલે માથું પકડાય છે, મને પેટમાં દુખાય છે કે હવા એટલે કીધું તમારે કે નાટક કરો છો, નાટક કરીએ છીએ ના આબુ તો કોઈ ના હળો કશું હતો નહીં.
તાણ હું
પછી કોઈ કોમ વાત કહેજો મને
હા ભલે અમે ટણપા ના ચડાય, આવું છું હેડ,
ટણપા ટણપા કરે તો હા એમ
ખોટી રીહો ના ચડાય, આવું છું હેડ. તાણ તાર
પછી અમે ભાઈએ છીએ પાછા, પછી એવું ના સમજતા.
આ ભાઈ સાહેબ આવું છું જાણી હેડ.
અમારા દુઃખ છે એટલે તમારા પગ પકડવા પડે છે આ એ ના અમે તો
તમે કુકડા વેમીલા છો લ્યા, તમારા ઘેર જ બધો દુઃખ આવે, અમારા ઘેર તો કોઈ આવતું નહીં.
વેમીલા નહીં પેટમાં રવાતું નહીં હોવા.
બસ થોડું કોક એ છે, મોટર એ બંધ કરાવી પડશે પાછી.
કોમ કોમ કરીને ભાઈનું સારું નહીં કરવું, પણ મજૂરી કરો.
લ્યા કાળિયા, એ કાળું મોટર બંધ કરી દેજે બેટા. મારા કોઈ કોમમાં છાલ લાવતા નહીં મારા બેટા.
ખાટાભાઈ, એ ખાટાભાઈ, શું હેડે તો?
હું જતો બજારમાં.
હા, કહું છું પછી અડધા કલાક છેડી આવો મારે ઘેર.
બજારમાં. ચમ કોઈ કોમ છે?
ઓમ નહીં, બેઠક રાખી પેલા બહુ આવે છે કે એ બેઠક છે કોઈ મારે ઘેર.
કેટલા વાગે આવે છે?
અડધા કલાક છેડી આવું છે એટલે તમે આવી જાઓ. એટલે હારું તાણે રોજ દુઃખ નું દુઃખ તાણે કોઈ પકડાતું નહીં અને કોઈ ઘરમાં હરખાઈ આવતી નહીં. ત્યાં તમે કોઈ ચોખવટ કરી આલજો મને.
કશો વાંધો નહીં, હું આવું જ છું. અને મારે એવું છે, બે દાડાથી બે દેતી નહીં કે, એટલે મારે થોડું જોરાવું કે.
એવું?
હવ તાણ પછી
હા હા, જોવરાઈ દો જોવરાઈ દો. એટલે હું છે આપણે દુઃખ દુઃખમાંની પૂરા થઈ જઈએ અને આપણે સુખમાં આવી જઈએ તાણે.
સુખમાં આવીએ. અને મારે શું છે ભાઈ, સાઠ હજારની બે છે, હાથો જાય તો.
ના ના, વાત સાચી છે. અને ભુવોજી હારા છે પાછા.
ઓહો ઓહો,
શું છે એમ બધું દેખાય છે. એમ કહેતા મને કે તમારે જે હા ને હું આવીને કે તમારે બધું કે વાળી છોડીને કે હું તમને ચોખવટ કરી આલું છું કે.
કશો વાંધો નહીં, હેળો હું આવું હો.
હા, શું કીધું? પાછા જલ્દી આવજો.
હા હા, આવું આવું, અરે હાલ જ આવું હો.
હા, એટલે હું ઘેર જઈને બધું તૈયારીઓ કરું. હા, અને ઝડપી આવ.
હારું, હા હા, બીડી પીટી લઈને હાલ જ આવું હો.
લ્યા, ટીણીએ કેટલા ટીણ્યા?
ભુવાજી, હું એકલો આવેલો છું.
હા, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, બે નાળીઓ પર પાછો.
હું આવેલો પણ ટાઈમ ઘણો થઈ ગયો છે.
અલ્યા યાર, આ તો તારા મહા નિકાલ કે પાછો હું કદી જિંદગીમાં જોઈ વધારે બુઓ પણ કરતોય નહીં. અરે આથી પાછું આઠ વાગે રાધનપુર નીકળવાનું છે. હા હા
ભુવાજી, ખબર તો મને લાગે પેલો હોમવર્ક ઘર ને એ રોજ લાગે છે.
હા હા.
તૈયારી કમ્પ્લીટ કરી દીધી?
હા, જો આટલું કરીશ અને આ ફૂલ ના ઘઉં ના અગરબત્તી ના ભુવાજીને ચોલ્લાને કરવા, બીજું કોઈ ખૂટતું હોય તો કે નાઈ દઉં.
હા, બસ. ના, એ બરોબર કમ્પ્લીટ. આ અગરબત્તી છે ને? હા, એ પેલા
ઠંડુ ઠંડુ મંગાઈ ભુવાજી માટે કે ચા પીશે?
ના, ઠંડુ બધું મકાન ચાય મેલવાની. એટલે આ ભાઈ આયા
બેટા
આવો ખાટા.
ફોજી નહીં આયાજી?
નહીં આયા? તમે આયા પણ પેલો હજી આવ્યો તો જુઓ. એના પેલા હું તમારા પેલા એના જોતો બોલો. ભાઈ, એ માણસ હમુરદો આપણા કોમમાં નહીં આવતો બોલો.
એ એ મારો ઓળશો કાયમનો ઠંડો જ છે. તાણે પછી
નહીં ને આપણું સારું થાય છે ને જોયું જતું નહીં ને.
જે તૈયારીઓ કરી બધી,
બધી કમ્પ્લીટ તૈયારીઓ કરી છો. આ
ફૂલ ફૂલ લાયા તો ફૂલ
આ જોઈ લો.
લ્યો આયા ભુવોજી.
આવે છે
કેટલી વાર ખપત મારે પેલું પાણી બંધ કરીને આવ્યો છે.
એટલે હોભળે મારી વાત હોભળે. બસ હવે આ જીવી મો પોણી મન પોણી આમ થોડો ટાઈમ કાઢ કે અમારા માટે.
લ્યા પણ પેલી બાજરી ના થૂર સડી છે ને પછી બાજરી હરખી ના પાક.
ભુવાજી આયા.
ગાડી આવી, ગાડી આવી.
આ એ ટાઈમ આવું.
જય માતાજી. પકડજો, હું પજે પડું, બુવાજી પજે પડું.
હા
જય માતાજી.
આવો આવો.
નાખો ભાભી, આમ ફૂલ આમ ઘડવા બધો હશે ને.
થોડો નાખો.
બસ લે પણ
આવો આવો.
લેડો કલાક તો હોય કરશું.
તું છે ને હમણાં આ કઈ સારી વાત છે.
જય માતાજી.
લો ફૂલ ફૂલો પછી લાય મને લાભ છે પકડ.
ફૂલ વેળો, થોડો ફૂલ વેળો.
તો સંપલ લઈ લે મેઠા ના હોય તો સંપલ હાથમાં લઈ લે. પેણ મેલ
લે હું લઈ રહ્યો, હડો ભાઈ.
આવો મારા ઘેર પધારો, મારા ઓગણે પધારો.
હા ચાલે ચાલે હું તો.
ના ના ના.
અમારા ઘેર તમે.
એ પોણી વાળી વાળી તૂટી ગયા, કદી જિંદગીમાં મન સલ્લો કર્યો નહીં. ભુવાજીને શેઠ તો હજી ફૂલ નાખતો નાખતો લઈને આવ્યો છે.
અરે પ્રભુ હરિરામ હરે કૃષ્ણ જય પ્રભુ મારા.
એ એ ભગવાન.
હાય મહાન ઓ મહાન,
લો
હા ભણા શ્યામ નતું જોયો
અમે તો ભૂલા પડ્યા હતા.
હા, હું તો ખાસું ટાઈમ ના જવું આગળ આયે
એ ઓ પેલો ઘેર આવ્યો ભાઈ, તમે નહીં આવ્યો.
હું આ તો પેન બે નેળીઓ પતા તો હારું ઓમ જવાનું ઓમ જવાનું, પણ આ તો મગજમાં લાવી દઉં ઘર પેલો મને ભાઈ જ છે.
કોઈ શું કરો કે બધો શાંતિ કે
હા, મજા.
અમાર નહીં મજા એટલે પણ તાર શું કરીએ કે
ના થઈ ગયું.
વળી તારા ઓળખાણાથી સારું થયું કે વળી આટલું અમારે વળી દુઃખ જતું રહે.
હમ
પછી પાછો બે નાડીઓ પડ્યો. હવે આ કે આ ભાઈ કે મહાની જવાનું છે, પણ આવ્યો છું કે ભૂલી ગયો.
મારા ચાલુ કરે છે.
હા, શાંતિ શાંતિ મેકો.
એટલે મુક્તિ આવું.
હા, પછી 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 પાણી પીધું પછી હા બેહો સાહેબ.
પોણી મોણી ખાઓ.
પેલા બહાર બેઠા પેલા પાણી આપવાનું
લાવ
ગાડી વાળાને બોલો
અગરબત્તી હરકત આવો.
લે અગરબત્તી લગાવી દો. પવન આવે ને એ સળગે નહીં એટલે.
લાવ મોટા તો લાવ.
ઘઉં છે, હા
તો મારે કહું ચોખા કરી.
મકઈ જો, મકઈ જોઈશે ચગ હપાઈ લીધેલું જ ઘઉં હું હું મકાઈ જોઈ.
હા એવું છે કહું છું મકઈનું કહી શકી તો ઘઉંથી નહીં જોતું.
મકાઈના દોણા.
હા
પડે.
ભલે
વાહ,
ઓહો.
લે, અરે ઘઉં મૂકી દો.
હા
કોણિયાના એટલું ફળે ને
એ તો હાલ કોઈ ખબર નહીં બુવાજી.
હું ઘરમાં આવ્યો ને મેં જોઈ લીધું.
અને ખાલી કદી
લે હાલ
મેઠા ખટકો રખાવી એટલે પછી હું મારા પાસે પેલું પાણીનું થોડું વાળવાનું છે એટલે
હમ હમણાં હા કાકુ મારા ભાઈ, હા કાકુ થોડું
કશો વાંધો નહીં, પણ ખાલી કહું છું ખટકો રખવાનું મારે.
તમારું કોઈ દુઃખ છે?
લો બોલ.
દુઃખમાં તો હું કેવું બુવાજી, આમ ગણે ગોઠે એટલું દુઃખ છે મારે.
દુઃખ છે એટલે એટલે તો બધું બોલાયો છે.
એટલે જ તમને તાણ આજ તો છે ને ભણાભાઈ, આજ તો ચોખવટ કરી જ દો.
બોલો.
હો, આ અમે તો મજૂરી કરી કરી મરી ગયા પણ કોઈ ભાળતા જ નહીં ને દુઃખ જ દુઃખ છે મારે તો ઘરમાં.
હા, ના તો બધું વસ્તુ શાંતિ થઈ જાય બધી, ચિંતા નહીં કરવાની.
હમ બસ તાણ.
ના
હું કોઈ જગ્યાએ જતો નહીં, પણ તમારે ભાઈ હું સંબંધ થાય
હા,
માં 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 થાય ને એ મારે થોડી હારા હારી છે.
મારો પોણો થાય.
એટલે હું કીધું લે હાલો મારે રાતી રાધનપુર, પાછું અહીં તરત કચ્છભુજ, ડાયરેક્ટ મુંબઈ.
હા, એવું એટલે બાધા છે ને
ઓછી રાખું છું તમને આ તો જીએ ના જીએ. હે માં, જો આ પાટા આવતી હોય તો વેણાજી
સર
સર
સર ખરું
શારમું સર.
માથા ચડાવું કેમ?
ના બોલો.
મને સરી ગયું હું વેણ માથે ચડવાનું હાથ હોતો કોઈ ચિંતા કરવાની જરૂર નહીં.
પાટ હાથ મેં દે એટલે સારા.
ખમા તમને
હા હા હા, માં આજ આવ્યો તો ત્યાં પૂરું કરીને જો, બધું ચોખ્ખું કરીને તો.
હા
હો
ભાઈ પંચવાળો સભાવાળો
હા માં, હા માં,
બેઠેલો ને ખમ્મા ને ઉભો ને ખમ્મા, ઘેર ઊંઘેલો ને ખમ્મા.
હા માં, ખરું માં, ખરું ખરું માં.
માં
ખરું ખરું
ખરું.
ભાઈ મેઠા ભાઈ,
હા હા માં,
ભાઈ તમારો ગોળો લઈને આવ્યો એટલે આવી છું.
હા માં, હા. તમે મારા ઘેર પગલો પાડે બહુ અમારા માટે તો ભાગ્યની વાત છે. શું કેવું મહત્વનું છે.
મહત્વનું ખરું મારી.
મેમોન મેમોન
હા માં,
ભાઈ તમે બોલાઈને હું આવી.
હા માં,
ખમા.
હા
તમારું દુઃખ છે, મારા સુખ છે,
ખરું
ખરું.
મારું સુખ તમને મારું આલવું છે.
હા,
પૂછો
મેં હું વાત કરું
બેટા, રોયે નહીં, રોયે નદીઓ નહીં ભરોય. છેટલા આઈ હું આવું.
ખરું.
માં, કોઈ મારું દુઃખ નહીં પકડે તો.
બેટા દુઃખ ના પકડાય, જેમ વાયરો ના પકડાય દુઃખ પકડાય.
ના પકડો.
એના માટે કેમેરા લાવવા પડે. હું કહું છું એ આ વેણ તો પછી કહું.
હા માં, ચારે છે
ખરું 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 માં. સ સ સ સ.
ભાઈ આથી દેવન મોલી તમારા ભત્રીજાના લગ્ન કરેલો અને એમાં મોહનથાળ ફૂટેલો.
હા હા,
ઓ ખરું ખરું ખરું
હા શું ખોટું?
કૂટે તો
ખરું
ખૂટે તો
મોહનથાળ કૂટે છે, પતરાનું મગાઈ તું બીજેથી.
ખૂટે તો
સાચી વાત છે, કૂટે તો.
ખરું ખરું.
ખૂટે
હા
તમારી ચોખવટ કરી આલો,
હા,
તમારું પેઢીઓનું પેઢીઓનું દુઃખ કાઢ્યા.
બસ ભાઈ જુઓ, હું કેવો મારે
ખરું.
દુઃખનો દાડો જ મારે પેલું લાવવાનો છે.
એ એ હા માં,
અને
એ કોણ મરી ગયું છે લ્યા? હા, કોણ મરી ગયું છે?
કોણ છે ભાઈ?
હું આ રોવો છો લે?
એ તો બુવાજી અમારા ગામનો દારૂડિયો છે, દારૂ પીપી કરે છે. હા, વાતી હોજ ઉજી.
હા હા હા, બોલાવો બોલાવો
હા હા, એ સર. હા
કોણ ફાટી ફાટી કોણ પડી છે? કે ને બોલે રોવું એ નોમ લઈને રોવું પડે, નોમ લઈને રોવું પડશે.
ભાઈ, તું પીને આવી, શાંતિ રાખ. હાલ અમારી બેઠક ચાલે છે.
ભલે બે
હા, અમારે ચોખ્ખું થાય છે,
કરો ભાઈ, શાંતિ રાખો.
હે
પૂછપરછ ચાલુ, શાંતિ રાખો.
પૂછપરછ ચાલુ છે.
ભુવા બી હારે છે.
ઓહો, શું કીધું?
મારે જોરાવું છે,
ભાઈ. સીધા ગાય નહીં, રોયે નહીં. બે દારૂ બંધ થઈ જા, વેણ થા, દારૂ બંધ થઈ જા.
હવે નહીં કરવાનું.
માડી એના દારૂ મેં રોજ છે
તાને
એક રોવસ.
એટલે રોજ છે.
તમે બધા ખોટા છો લ્યા.
તાને
મેલવો નહીં, મને દારૂ સડતો નહીં. એનું કોક જોઈએ ને, ગમે જેવું પીવું ને તો સારો દારૂ સડતો જ નહીં.
હે,
એનું કોક જો જોજો
હા જોઈએ.
હા
ના જોજો. અડીની કલમ નાખો, અડીની કલમ ઠોકો તે તમારા હાથમાં અને કે ફરો આપી જો. હું
લે ભાઈ, આ એની એક કલમ,
એ પેલો પાઠ પેલો કરી છે લ્યા.
આવું ના હોય યાર.
આ દોણો ફળી ગયો, લઈ લે ભાઈ.
ઘણું
આ દારૂ તને સડી જશે હવે.
બે બે વેણ નો વધારો છે.
સા બુવાજી, સા બુવાજી, સા.
બોલ્યા બોલ્યા, કોથરીમાં દારૂ તને સડી જશે ભાઈ.
બાપો બાપો,
પાવડીઓ વગાડો.
કોક વગાડવા લાવ, પાવાળી નહીં લે. પાવડી હોય તો લાવ.
હા
એ એ તો તમારું કોમ થઈ જશે એમ કીધું, બરોબર? એક
સડશે
ભાઈ,
કોથળી
ભુવાજી, સડશે કે કોથળીમાં સડશે?
દોણા મારજો. આવો એક કોથળી
બુવાજી
એ કોથળીમાં મજા મારી મારી લોકોને પેલો ભૂત જોયો.
આવો.
જોજો ઉપર ના
સોલો બોલો.
એ
અહીંયા કરવા ભાઈ ખાલી હોય યાર.
એ આ પાઠ છે.
તાને
હરખો બે.
હા
એ સાઈડમાં બે,
માં માં થોડા પાછો બે પાછા થોડા.
આ તેત્રી કરોડ દેવતાનો પાઠ છે.
માં એને સાઈડમાં રાખો. મારું જોજો, આ મારું જો,
હા ભાઈ,
હા
આ મારું જો.
તમારું જોવું
હા
ના નહીં, પણ હું કહું એટલું ભાઈ ઓનો ભણું, હું કહું એટલું તમારે કરવું પડશે.
હમ અરે કશું સાહેબ નહીં કરીએ, પણ
કરશે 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 કરશે.
કરશું મારી
જે થતું હોય હું તો જે તમે કહેવાય કરવા તૈયાર છીએ.
જો એવાનો દુઃખ મળતું હોય તો સાહેબ બધું કરશે રે.
હા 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 છેલ્લા ધોળા છે?
વેણ છે ભાઈ, વેણ છે. એક દોડો મારા પાસે છે, જોઈ લ્યો.
મેં
ચાર છે.
સમાન
આ વેણ મારા દોડો મારા પાસે છે. વેણ પેલું ખરું કે નહીં
ખરું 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 ખરું.
હનુમાન
ઓહો, સાચું બોલો ને જો.
ભાઈ?
હા
તું શેટો ને કા
ભાઈ એને બહાર કાઢો થોડી વાર, એને બહાર કાઢજો
મારી તો આઈ આઈ. હા
આ ભર શેટો ડલિયા, આ બધું ખોટું.
ઓ ભલે,
થોડા ભાઈ થોડા થોડા પાછા બેહો,
હું તો કોઈ હું બોલે છું યાર.
થોડા પાછા બેહો એમ.
અરે
ગોપાલ મારી વાત, તું પીન નાટક કરે હોય ચાલુ છું, માતાજી ચાલુ છું.
શું પીધો છો ને એ અમુક તો કશું
હા બકાળા કરીને હમણાં.
હા, વાપરો વાપરો.
હા હા
ભાઈ. તમારું આખું દુઃખ બધું જે પેઢીઓનું દુઃખ છે ને કાઢી નાખું છું.
હા
બરોબર,
મારી કાઢવાનું જ છે.
તમારા ભૂલ કરવા પડશે,
કાઢવાનું છે. હા
ભૂલ કરવો પડશે.
મને મને ફૂલ કરો,
ગોલ કરવો પડશે.
ફૂલ તો માળી રોજ કરીએ છીએ,
કરીએ જ છે. હવારે હશે ને, અમે હવા દીવાબત્તી કરીએ ને એટલે ફૂલ ચડાવીએ જ છે.
દીવાબત્તી કરીએ વખત ફૂલ તો કરીએ.
પણ એ ફૂલ કરી નાખે તો બધા ભેગા થઈને મને ફૂલ કરી નાખે તો મજા ના આવે એમ કહું છું.
અહીંયા કડવા ભાઈ યાર બખાણા કરશો ને ખોટી ખાલા બેહો શાંતિથી.
બરાબર છે ભાઈ? વેણ
માતાજી ફૂલ તો કરીએ છીએ.
અને મને કોક
છેલ્લા હાલે
ચાર છે.
જે હાલે હવે ઘણી જતી યાર.
ના ત્રણ છે. કલમ કપાય છે.
ચાલો ભાઈ, ચાર છે.
શું કામ જાણે કોઈ નહીં બહુ આજે ત્રણ છે કશું નહીં.
બુવાજી મારી વાત સાંભળો છો, આ નળતો ને દારૂ પીને આવ્યો તો પછી કાઢી મેલું, બીજું તો શું કે આ પછી તો નહીં નડતી ને.
આ આ ભરજે તો નહીં નાખી ને માતાજી
એને હવે લ્યો, આ ચાર છે.
અરે ખરા, અરે ખરા.
હા નહીં, તમારી ભૂલ પડી છે ભાઈ.
જતો બહાર જતો રહો.
હા વોચ.
પોચ છે.
વોચ વોચ.
હા પેલું છે ના
અરે જે હોય કહેવાની કલમ હો,
બોલ્યો બોલ્યો ભાઈ,
ખરું.
કોઈ નાસવાનું નહીં ભાઈ,
માતા કલમ હેડવા દેતી નહીં ભાઈ, પીધેલો આવ્યો છે એટલે.
એવું છે
થોડા આગા બેહારવાનું હોય તો બસ
એ
લ્યા તમે મજા લ્યો છો યાર. એક તો હોય મારા બધું
કલમ તૂટે છે.
તું પેલું ખૂણે બેસે, ખૂણે બે
મોડું થાય, મારા પાસે પોણી વાળું જ જઈ જજો.
ના હોય તો બાર બેહો.
ડોહા
હા હા, માતા રોકા
પેણે પેણે બેહો મારા ભાઈ, પેણે બેહો. તમારું દુઃખ બધું કાઢ્યું છે.
ડોહા, ઓ
પેણે બેહો.
મને ખાલી પેલું કહી દો કે પેલું મને ખાલી મને કહી દો કે મને પેલો સર
પાછળ બેહાડો તો ઊભા કરી.
કીધું ને તમને એક કોથળી, એક કોથળી ફૂલ થઈ જાઉં.
તું જા કમળે યાર
ભાઈ.
બધી કામમાં.
લ્યો, ચાર છે.
લ્યો બા, કલમ કલમ પકડો.
નહીં આવતી?
તું જાણ યાર, હું કહું છું તા લા લે તો લાગે
હા
બાર બે હાથે
લે
જાઓ ઉભા.
હા
હા
આટલા બેસજો.
લો એ
આટલા બે.
આ ચાર આ ચાર ખરા.
લે
હવે આયા શેટી બેઠો એટલો.
હા
આયા આયા ચાર ચારસો.
આયા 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 ખરું ખરું.
ભાઈ, તમારે બકરો કરવો પડશે.
હા આવ હા
બકરો
હા
કરી દેવું, કરી દેવું બકરું કરી દેવું.
કઈ નાખો, કઈ નાખો.
ના મારી હો, એ ખોટું પડે. અમે અમારા કદી જિંદગીમાં અમે એ કર્યું જ નહીં, એ નહીં થાય. તો બીજું તો તાર જે કહેવાય કયો.
પણ એ દુઃખ માટે છે મારું.
તમારા દુઃખ મળતું તો કે ના પાડો.
અરે આ દુઃખ ના માટે પણ અમે કદી કર્યું નહીં. આપણે અમે નહીં ખાતા, આપણે એ બધું શું કરતા હોય નાટક?
એ વાત સાચી.
અને કોકનો જીવ લઈને આપણું દુઃખ મટાવવાનું.
હા,
એટલે તારા સુખ છે ને મારે દુઃખ છે યાર.
હું ખડી રાખો કે પણ
તમારા રૂડું રૂપાળું જાહો દલાલી છે, કશું દુઃખ નહીં. શું દુઃખ છે?
અલ્યા પણ કીઝ કરવું પડે.
એટલે એ તો કે એવું તો ના હોય, કોકનો જીવ લઈને પછી
અલ્યા એના એના અંગા એના હમણાં પેલો થાળ ભરીને હું ખડી કરી દઉં
હા ભાઈ આપણે જે ઉખડી કરીએ છીએ તો
તને જીવ લેવામાં મજા આવે, કોઈ લેવું નહીં.
તાણે જો આ દારૂ પીવા છે પણ એને બધી ખબર પડે છે.
તમે બેસો, તમે હા
ભાઈ, તમારે દુઃખ કાઢવું હોય તો આ કરવું પડશે, બાકી દુઃખ થશે નહીં.
હા
ના માતાજી,
કરશું.
કરશું મારે.
મારી એ નહીં થાય.
એ એ નહીં એ નહીં, તું વચમાં જો જીવ અડાડે લે આડી ના કરે.
એટલે આ પણ કોકનો જીવ લઈને આપણું સારું ના કરાય કઉ છું, એમ કઉ છું.
ઓય દુઃખ છે એનું શું કરવાનું?
હું દુઃખ છે પણ તારા માથું તાવ કરીએ તો ર કુદરતી છે તો
તાણે
આ માતા હતી, માતા હતી.
તાણે એટલે અમારું સારું થતું તને નહીં ગમતું એમ કે ને?
કે પણ આપણે કદી જિંદગીમાં કર્યું નહીં રે.
હું જિંદગીમાં કર્યું નહીં યાર, ભલા આદમી
મહા એ મહા તમે લડશો નહીં મહા, એ તમે લડશો નહીં.
વાત કરે છે તે.
તાણી યાર.
હા તો હા, એમની વાતે આજી કોક બીજો રસ્તો જુઓ ને, એક જ રસ્તો હોય.
બીજી પડી જાય, બીજી.
મંગાઈ બીડી મંગાઈ બીડીઓ.
તમે તે તારા એના બાપનો એના બાપનો અમને બે શરીફળ વધારે કરવાનું કયો, અમે કરશું.
લેતે
અરે માતા કેમ તો કરવું પડે કે ભાઈ હું શું બોલું?
પછી એના સુખી છે ને બીજો સુખી થવા નહીં દેવા.
એટલે કુદરતી તાવ કરે તો મને આવે છે બેસન ને બેસન બધું દુખાય છે.
ઓમાં ઓમાં તમે જોરે ક્યાં તો બધો નાટક જ કરો છો, જોરેથી બોલાવી એટલે
અલ્યા બો બે બે દાડા મોરી હાઈટ હજારની બે લાવે છું ને દેતી નહીં કે
કારણ એ ફૂલ કરે હું વાંધો છે.
એટલે કુદરતી કહેવાય એ ના થાય, પણ એ જીવ લઈને તમે તમારું સારું કરવાનું કહો છો.
હા માતાજી
કોઈ નહીં, આપણે બે જણા કરીએ.
એ બુવાજી, આ લડ્યા વેણ નાખજો.
બોલો ભાઈ, એ વાળો જોઈ લે. આવે
બેઠક કરેલી મારે તો પોણી થઈ.
આવે
તમે બીજું બધું કહો છો, એ બીજું બધું હું કરવા તૈયાર છું,
અહીં આવો.
હવે અપમાન થયું, બંધ રહી કલમ આ બંધ.
એ નહીં થાય.
બરાબર
તમે જે કઈ કરવા તૈયાર છે એ નહીં માને તો ભાઈ
જો ભાઈ તમારે કરવું હોય તો કરજો, હું નહીં કરું. હું કઈ સામાન ભાગ નહીં આલું, હું નહીં ઉભો રહું ના.
એટલે તું અમાર ભાઈ નહીં, તું અમાર ભાઈ નહીં,
એટલે ભાઈ છું પણ એવું ખોટું કરે તો હું નહીં કરું છું.
કશું કોણ કર કોણ પેલી સાદા બુવાજી લાવજે, હું થોડું ધોઈ નાખું આમાં.
તું જાની યાર, ખોટું મગજમારી કરીને યાર, તું ઓય વાત હોય ખોટી કરીને યાર.
હું થોડું ધોઈ.
કોઈ નહીં મેઠા રહ્યો ના કરે તો આપણે બે કરવાનું. માતાજી કીધું આપણે કરવું તો પડે કે.
હા પછી કોઈ
વધારે દુખાવ છે લ્યા.
જો
બુવાજી, અમે અમારા ઘેર આ કદી થતું નહીં, અમે કદી અમારો કોઠો અભળાય નહીં, બરોબર? તમે બીજો કોક રસ્તો કાઢો.
હા તો બસ આપણે બીજી બેઠક રાખીશું ભાઈ.
બીજી બેઠક કરવી પડે પછી.
તમે બીજો કોક રસ્તો કાઢો, એ બધું કરશું, પણ કોકનો જીવ લઈને આપણું હારું ના કર.
હા ના, મારે રાધનપુર જવાનું છે. જય માતાજી.
હટી ગયું, લઈ ગયું બહાર.
આવ.
એ ભુવાજી,
હા
મને દારૂ સર મનશે ને જો મને ફરક પડ્યો, આપણે બેઠક રાખવાની પાછું આપણે
હમ હા હા રાખીશું, પણ આવો એટલે આવો બસ.
ના હોય તે મને તમારે ભાન રાખો, મને આ બધું ફાવસ.
તમારે પછી તમારે દારૂ બારૂ છોડો, પછી બીજી વાત કરો.
દોણા તો મુસા પડીને
ભાઈ ભાઈ
ચલો માં જે તાણ આવજો માસે.
આવજો ભણા.
અલ્યા ભાઈ પકડો કોણ યાર?
બુવાજી,
એ પકડજો મને.
હા ઓને પકડો ને યાર.
મને તમારા
અને ભોણા બુનને એમને યાદ આપજો મારી.
હા એ હા, અને આવો એ બાજુ ઘર બાજુ.
હા અહીંયા.
અને વાત કહું હોભળો બુવાજી, બુવાજી
તમારા અંદાજ રાખો.
હા
પેલો પછી એક દાડો કે તે તારીખ કાઢી હો, એટલે આપણે એ દાડો
હા, એ તો જે દાડ નરવાઈ મળશે ને એ તમને ફોન કરજો ને, એટલે હું એવાને કહી દઉં.
હા હા
શું છે ખબર છે મારી વાત
શેક હમણાં છો ભુવાજી?
ભાઈ ઓને પકડ.
એટલે ઢેકણા ને પૂંછણા તારે હું કોમ છે બધું એ રવા દે.
આવું છે, મારા ભાઈ થોડું મોનતો નહીં એટલે હો ચિંતા ના કરતા.
હા
ના ના, એ તો ફરી બીજી બેઠકમાં કરીએ બધું. હા, બોલી
અલ્યા ઓને ડ્રાઈવર.
મને ફાવે છે રે.
એ હેડો.
અલ્યા ભાઈ હગા નહીં થઈ ગયું યાર.
એ કળવા ભાઈ,
આપણા ઘેર બેઠક કરવાની
તારે ઘેર તમે.
અગા અગા ઓ તો આવશો તમારા ઘેર આવશો.
મને આવા બધું આવા બધી માતાઓ માતા ભુવાજી,
હા
આ કાચ ફૂટી જાવ તો સાઈડમાં.
આપણા ઘેર બેઠક કરવાની તો
હા તો હા
હા આવજો હો, જય માતાજી.
લે આપણા ઘેર બધું ચાલુ.
લો સાઈડમાં આવી જા પેલી ગાડી વાળા.
સાઈડમાં આવો ગાડી યાર.
એ આજે આવવાની લે લે
મને બધું ભાવ. અલ્યા હું હું ભુવામાંથી ભુવો છું તને
તમે મને સંભાળો લે, મારે પેલું પાણી વાળું
મને પગ
હોભળ,
છે.
પગ ના ભાગ હારી
ના હવાનું નહીં, હોભળ લે બે જણા, હોભળો તમે બે જણાને મારી બેઠક નિષ્ફળ કરી હો. તું આયો એટલે જોખમ થયું અને તું આયો એટલે મારા જોખમ થયું, નકર મારા રસ્તો થઈ જોત. આ ભાઈ જ કહેવત ને, ભાઈ જ ના
તારા રસ્તો કરવો હોય તો જેસીબી બોલાવો તું.
તું હોભળે મારી વાત.
એમ નહીં ખબર, એને રસ્તો કરવો હોય તો જેસીબી બોલાવો તું, ભુવાનું લે બોલાવ.
તું જા ભલા આદમી, મારું મગજ ખાઈ તું જે રસ્તો જોતો જા. તું કાંઈ લોહી પી જોઈશ તું હોય ઘેર.
એ મારા પાણી વાળું હું જઉં છું. અને હોભળે, એ કોકનો કોકનો જીવ લઈને આપણું હારું ના થાય કદી જિંદગી.
ભુવો સમજુ તો
તું તારો છોકરો મહી નાખી મારા છોકરાને જીવાડે?
બરોબર લે, તારી વાત સાચી છે.
હા, તારા છોકરા મહી નાખીને મારા છોકરાને જીવાડે?
બોકડે આવો અને ઝેર નાખો લે આ બોકડે.
લે લે કોણ આગળ કોઈ વ્યવહાર નહીં રાખવા, બે જણા એ તો બેઠક કર.
અલીફા જો આપણા ઘેર બેઠક રાખીએ.
હા ઓન નહીં બોલાવે બરોબર.
લ્યોડો.
મળ્યો. હા, શું કહું છું એટલે એમ.
જો બરોબર તારી વાત સાચી સાચી વાત છે.
હા હા, શું કહું છું કે હમ હમ હતા નહીં.
તારે બાધા કરવી હોય ને તો બસ સોખાજીની થાળી કો તો થાળ કરી નાખજે.
અને આપણે
આ આ બોકડે ને બોકડે આ બે બે બોકડે એની વધી નાખે.
સો બસો રૂપિયા બીજા વધારે થાય તો બધા એક થાળ વધારે કરીએ, પણ કોકનો જીવ લેવાય.
હા બસ બસ સોખા સોખાજીની થાળી કરી દે ને પોસ કુવા જબર દે, બધું સારું થઈ જાય. આ મારા ઓરસા
તમે પીવો છો તો તમને સમજણ પડે, પણ આ બે બુદ્ધિ શીખન. મારે પોણી વાળું, હો પોણી વાળવા દો.
ને હું ધૂણી નાખું શાન પડી આવશે તારા.
હા હા તમે.
હા તારે કેટલા ટાઈમ પોણી આવશે? હું ટાઈમ મિનિટ સુધી કાવ લ્યા. એ તારા આટલા
હું ભોસ લ્યા.
મારો કોઈ સર નહીં વેણ વધાવ.
એ અરે કુશમ કોઈ નહીં એટલે
આમ પણ ફૂસ મરી ગયો તા.
અલ્યા ભાઈ જવા દો કે યાર, એને જો જતો હોય કણ તાન હું.
કાલ ફાટી પડે તું, કાલ ફાટી પડે તા.
તું ના ઈ તું ના ફાટી પડું તો એ પડ ના.